હર ઘર તિરંગા અભિયાન બે હાજર ચોવીસ ડેપો દેશભક્તિના કંડક્ટર ડેપોના કર્મચારીઓ સહિત મુસાફર જનતા ઉત્સાહ અભિયાનમાં જોડાયા હર ઘર તિરંગા ભાગ રૂપે અંબાજી એસટી ડેપો તંત્ર દ્વારા તેની ગૌરવ ફેર ઉજવણી કરવામાં આવી હતી મુસાફર જગતમાં તેજભક્તિની ભાવના જાગૃત થાય અને સલામતી સવારી એસટી અમારી સૂત્રકને સાર્થક કરવામાં મુસાફરો પણ સહયોગ આપે એવા હેતુથી અંબાજી ડેપો ખાતે હરઘર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરાઈ તમામ સ્ટાફ અને કચેરીઓમાં તિરંગો લહેરાય ઉડતા અંબાજી ડેપો તેજભક્તિના રંગમાં રંગાયેલું જોવા મળ્યું હતું આ અભિયાન હેઠળ મુસાફર જનતાને તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા અને ડ્રાઈવર કંડક્ટર અને ડેપોના કર્મચારીઓ દ્વારા ઉત્સાહભેર અભિયાનમાં ભાગ લઈ

સ્થિતિમાં કાર્યક્રમની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી રિપોર્ટર એનાબેન પરમાર ન્યુઝ સેવન ઇન્ડિયા પાલનપુર બનાસકાંઠા